GEBI GIRNARI SATSANG ચેનલમાં આજે એક સંત મહાપુરુષ કેવલ પરીની એક વાણી, એની માર્મિકતાને એક ખુલાસો આ પ્રોગ્રામમાં મેળવવામાં આવે છે. એમના શબ્દો છે, ગુરુ કહે સુન લે સેલા, તન પિંજર માય એક તોતા હૈ, તન પિંજર માય એક તોતા હૈ, આત્મારામ બેઠો છે તન ઓઢી, આત્મારામ બેઠો તન ઓઢી, જડ ચેતન ક્યુ જોતા હૈ. આ પેલી પંક્તિની માર્મિકતા, પેલી પંક્તિનો ખુલાસો આ રીતે છે કે આ દેહરૂપી પિંજરની માલિકો એક પ્રાણ પક્ષી હોય છે, તેને સંતો મહાપુરુષોએ તોતા અથવા પોપટ કીધો છે. આત્મા આ દેહની અંદર સાક્ષી સ્વરૂપે છે અને સાક્ષી સ્વરૂપે આત્મા બેઠો છે. જ્યાં સુધી જળ ચેતનની એકતા નહીં થઈ જાય, પાર ઉલાર નહીં મટે, ત્યાં સુધી આત્મ તત્વ ઓળખાય એમ નથી. હવે બીજી પંક્તિમાં શું કહે છે? બીજી પંક્તિમાં એવું કહે કે લોહે કી પેટી મેં પારસ ભર્યા, લોહે કી પેટી મેં પારસ ભર્યા, લોહા પારસ નહીં હોતા. કૂડ કપટ ભર્યું કાયામાં, લોહા સુવર્ણ નહીં હોતા. ગુરુ કહે સુન લે સેલા, તન પિંજર માય તોતા. આ બીજી પંક્તિનો ખુલાસો જે છે કે આ દેહ અથવા શરીરમાં ને લોહ કી પેટી કીધી છે. જ્યાં સુધી કૂડ કપટ ભર્યું છે ત્યાં સુધી આ શરીર જે છે, દેહ છે, એ સોનાનો બનતો નથી. ત્રીજી પંક્તિની અંદર, બીજી પંક્તિમાં આગળ એથી વધારે કીધું છે કે કૂડ કપટ કાઢનારા કારીગર ગુરુ હોય છે. કૂડ કપટ કાઢનાર કારીગર ગુરુ હોય છે. તે જેમ કપડાં ધોનાર વ્યક્તિ કપડાને ઉજળા કરી આપે છે, એ જ રીતે ગુરુ એના શિષ્યોને ઉજળો કરે છે. ત્રીજી પંક્તિની અંદર એવું લખ્યું છે તો કૂડ કપટ ગુરુ કારીગર કાઢે, ધોબી यूं કપડા ધોતા હૈ, રંગ પતંગ બહુ રંગા, શ્વાસ ઉશ્વાસ હોત. આ રંગ પતંગ જે છે, ઘણી જાતના રંગ આ શરીરમાં, આ દેહમાં સડતા હોય છે, પણ શ્વાસ અને ઉશ્વાસ જ્યાં સુધી છે ત્યાં સુધી આ રંગ બધા કામના છે. શ્વાસ ઉશ્વાસ મટી ગયા પછી આ દેહની કોઈ કિંમત હોતી નથી. આ દેહ ખાખ થઈ જાય છે, પાંચે પાંચ તત્વ તત્વમાં મળી જાય છે. એનાથી આગળ ચોથી પંક્તિમાં એવું કીધું છે કે કાયા ખેત તને મળ્યો કાજુનો, કાયો ખેત તને મળ્યો કાજુનો, બીચ में બાવર બીજ ક્યું બોતા હૈ. કાયા ખેત તને મળ્યો કાજુનો, બીચ में બાવર બીજ ક્યું બોતા હૈ. પાપી આંબા રસ કહાં સે પાવે, પાપી આંબા રસ કહાં સે પાવે, ગંધર્વ સે એબ ખોતા હૈ. આ અનેક જન્મોના બંધનમાંથી છૂટીને માનવ જીવન, જે માનવ જીવન મળ્યું છે, આની અંદર ગંધક એટલે કે નકામી વસ્તુ નાખીને આપણો જે જન્મારો જે છે, આ જન્મારો ખોઈ એ આપણી મૂર્ખતા છે. છેલ્લે પાંચમી પંક્તિમાં એવું કીધું છે, સત્સંગ કર લે સમજણ લઈ લે, સત્સંગ કર લે સમજણ લઈ લે, મૂર્ખ મનમાં ક્યું રોતા હૈ. હવે આમાં એવું કીધું કે સત્સંગ કર લે ને સમજણ લઈ લે, મૂર્ખ મન ક્યું રોતા હૈ. કહે કેવલ પરી સદગુરુ સાસા મળે તો મોહન સે મન મોતા હૈ. આની અંદર એવું કીધું કે મોંઘો મનુષ્ય દેહ મળ્યો છે, કંઈક અનુભવ કરી લેવો જોઈએ અને અનુભવ સત્સંગનો લાવો લઈ આપણા જીવનને સાર્થક બનાવવું જોઈએ અને સમજણ લઈને સાચા સદગુરુ જે હોય એને શરણે જઈ અને આપણે શરણે જઈ અને પછી મોહન આપણને મળે એમ છે, ત્યાં સુધી મોહન મળે એમ નથી. બોલો સતગુરુ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય, ગિરનારી મહારાજની જય.